જય માતાજી, જય પિતાજી, જય ગુરુ ગુરુ પૂર્ણિમા. સ્વાગત છે તમારું, સ્વાગત છે તમારું એકદમ નવા બ્લોગમાં.
જય ગુરુ.
આજે અમે જઈ રહ્યા છે, ગુરુ પૂર્ણિમા છે તો ક્યાં જઈએ છે?
ભાવનગર ખોડાલ, ખોડાલના ધામમાં
ભાવનગર ખોડલના ધામમાં જઈએ.
આજે કેટલા દિવસથી જવું હતું, આજે એમનો હુકમ થયો છે.
એટલે આજે હુકમ થયો છે એટલે આજે અમે જઈએ છે,
સ્પેશિયલ રિક્ષા લઈને.
રિક્ષા લઈને જોઈએ છે. કેટલા વાગ્યા?
આગળના વ્લોગમાં કીધું હતું ને આપણે ભાવનગર જવાનું.
બે ને પિસ્તાલીસ થઈ, બરાબર છે. જોઈએ છે કેટલા વાગે પાછા આવીએ. ત્રણ અહીંયા અત્યારે હાલ અમે અસલાલી પહોંચ્યા છીએ.
શું થયું?
આગળથી હજુ એક બંકાને લેવાનો છે, પછી નોન સ્ટોપ ભાવનગર.
અરે ભાઈ અમારા જોડે રહ્યા એટલે એમના લેતા જાય એટલે જો
આ લોકોનું ચાલુ થઈ ગયું. હજુ તો બ્લોગ ચાલુ જ કર્યો અને આ લોકોનું ચાલુ થઈ ગયું.
એટલે એના મનમાં કાચમ જો
રિક્ષા બિક્ષા કમ્પ્લીટ તોડાઈ દીધી છે, જો બધું પરડેલું, સર્વિસ બર્વિસ બધું થઈ ગયું.
સર્વિસ સર્વિસ બર્વિસ કરાવી દીધી ને.
હવે જય માતાજી, જય મા ખોડિયાર. આગળ મળીએ.
જય માં.
A few moments later.
બે શબ્દ, બે શબ્દ.
બે શબ્દ કઈ વાત ઉપર કે આ બોલો.
આ આપણા આજે જગ્યા પર છે.
આ ગામમાં છે ને, આ ગામમાં હું વર્ષોથી નહીં આવતો આ જ કારણથી. ભલે મોહમાન તો અનુ હે,
કારણ શું છે? કારણ આ છે, જુઓ તો ખરા અહીંયા ખાડા ને ટેકરા ને પાણી ને બાણી ને ગંધ ઠીક.
ગામનું ડેવલપ બહુ થયેલું છે પણ અંદર નહીં થયું, બહાર થયું છે બધું.
હવ આ જુઓ તો ખાડા ટેકરા. હમણાં ત્યાં તો એવી એટલી બધી ત્યાં કાદવ હતો ને ભાઈ, આપણે ઘૂસીએ જ નહીં એવી જગ્યા પર હતા.
ગામમાં આવતા જ તમે બહાર જતા રહો, ગામના આવતા જ તમે સીધા બહાર જવું જ નહીં કે આ ગામમાં તો.
હા, ગામમાં આવતા તમે એમ કહો કે અંદર આવો નહીં. અને પાછા અમારા શેઠ અમને એમ કહે કે તમે અમને અંદર લેવા આવો. શું એને કેવું મારે? હજુ આગળ બતાવું તમને, ગજબ એટલો ગંધવેડો હશે ને, તમને બતાવું. આ બધો ઉકેળો જો. હા હા હા, ક્યાંય અમદાવાદની નજીક જ છે, બહુ દૂર નહીં ભાઈ. સરોડા ગામ છે, સરોડા. કોઈ સરોડા ગામ વાળો બ્લોગ જોતો હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજે.
હા ભાઈ, હો કરી દેજો.
જયેશ, જયેશ ને છોડીને
જય જય બુવાજી એકલા.
આ બુવાજી થોડું ના રે,
બસ આપણે સીધી જવા દો આમ.
સીધી જવા.
હા
અસલ ગામનો છે, અસલ ગામ અહીંયાથી ચાલુ થાય.
હા, જો આ જો ખાલી ગામમાં જો, આ હા હા બંગલા જેવા છે, બંગલા જેવા.
બંગલા તો જો, બાકી ગામની હાલત જો.
અને હાલત જો, રસ્તા જુઓ ખાલી.
જય યોગા.
બાજુ જોગણીમાનું મંદિર, આ બાજુ ફાર્મ. હા આમ જુઓ ખાલી ઉકેલા.
બોલતા કર્યા હે.
માતાજીનું મંદિર. બસ હવે આવી ગયું અમારા મામાનું ઘર. હેડો મળીએ હવે આગળ, એને પિક કરીને મળીએ.
મામાન ઘર જય.
ફાઇનલી ગાઈઝ, અમે લઈ લીધો છે અમારા મિત્રને. જોઈ લો, આ બાજુ હોમું જોઈ લે ભાઈ. જય માતાજી બોલી દો.
જય માતાજી.
હા, તો હવે મળીએ આગળ. રસ્તામાં ક્યાંક ઊભી રાખીએ તો કશું ભક્કમ કોન્ટેન્ટ લઈને ઊભા રહીએ છીએ થોડીક વાર. અને આજે ગુરુ પૂર્ણિમા છે ને પાછી, એટલે એક રીલ શૂટ કરવી છે એ આપણા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર મૂકવા માટે. ઇન્સ્ટાગ્રામનું પેજ બી આપણે મેન્શન કરી દઈશું, બરોબર છે?
અને આવી ગયા અમારે તો ફોન.
અને અમારા બ્લોગર, નવો બ્લોગર ચાલુ થવાની તૈયારી કરી રહ્યા છે. કરો તો ચાલુ.
હાલો,
જમણું પકડવાનું, ફોન જ પકડતા નહીં આવડતું.
આમ પકડો, આમે પકડો, એમ પકડજો.
ઉઠાવશે થોડી વાર હે ને, નોકરી હશે તો નહીં ઉઠાવો.
એ જોઈ લે, આમ કરીને આમ આ રીતે પકડ, ત્રણ આંગળી આમ. અરે આ હાથ, આ હાથ ઉપર આવો.
ત્રણ સાડા ત્રણ રિક્ષા
હા, ત્રણ આંગળી ભેગા, બસ.
તો ગાઈસ,
જતું રહ્યા ને બાપા, એમાં હું
હા, બસ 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 બસ, આ રીતે.
કન્ફર્મ અમે નીકળી ગયા છે.
અને પછી આમ કરીને આમ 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 આમ
કોણ?
જબરો રસ્તો છે.
ઓ બાપા, સાડા ત્રણ સાધન ના મળે
સીધો, આ આમ અને આમ આમ, હવે હા બસ, આમ અને આમ, હા, આમ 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 આમ.
રે, હું લગાવું ગૌતમ બેન.
લે, મારો બ્લોગ ચાલુ હોય, ટાઈમ જાય મારા ભાઈ મારો.
હા રે, હું લગાવું યાર.
આ બાજુ જો, કંઈક બોલ તો ખરા, તો મારામાં તારું પ્રમોશન કરું.
તો ઓવા
ચાલુ કર ને.
હારોડા જયરાન લઈને બે નીકળ્યા.
આ ડિસ્ટર્બ બહુ કરે છે ભાઈ.
પૈસા નથી રાખો.
ચાલુ કર ને ભાઈ, હું અહીંયા ચાલુ કરીને બેઠો હું.
આ ફોન કરું રે.
તમે શરમાશો નહીં બાપુ.
હવે શું શરમાવાનું? શરમા એ બીજા ભાઈ, બાયડો નહીં એમ કર ને ચાલુ.
દ્વારકા પહોંચી ગયા છે. ચાલા,
રસ્તો જોઈ લો.
ઓય, ચાલુ કર ને જયેશ.
જયેશ, જયેશ,
ઓ જોયેશ,
આ ચેનલ ને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સારી સારી કોમેન્ટ કરો. જય ખોડિયાર.
જય ખોડિયાર. પણ ચાલુ કર ને બે. વાદળ, વાદળો તો જોવો આસમાનમાં શું કડા કરીને બાજુ. વાહ ભાઈ વાહ. અને અમારા અમે લોકો જો, અમારા એક ભાઈ આ ફોન પર, બીજો ભાઈ ફોન પર, ત્રીજો ડ્રાઇવિંગમાં.
ના, નવી નાખી
રસ્તાઓ અને આ બાજુનો નજારો, વાહ હા હા.
બજાજની ઓરિજિનલ હતી.
જઈ રહ્યા છે ભાવનગર.
અરે ઈશા ઓટોમાંથી
બધા કોમેન્ટમાં લખી દો જય ખોડિયાર.
પણ જમની તૂટી તો ખબર નહીં, પણ તૂટી એટલે વાલ બેન્ડ થઈ ગયા હશે. હવે ચાલો, જે હોય એ ભોગવી લઈશું, કરી કાઢજો, બરોબર?
આજે ગુરુ પૂર્ણિમા હતી તો તમારા ગુરુઓના નામ કોમેન્ટમાં ટાઈપ કરો.
ઉઠાવ રે ફોન, વાત કરે ને જોડે.
એ ગેસ પુરાઈ દેજે.
એટલે પુરાઈ દઈશ ભાઈ.
દસ વાગે તો હમણાં ઘરે આવી જઈએ અમે.
કેવો રહ્યો ઇન્ટ્રો? ઇન્ટ્રો કેવો રહ્યો મારા ભાઈ?
હે,
ઇન્ટ્રો કેવો આલ્યો?
દસ વાગે આવી જઈએ અમે.
બ્લોગ નો ઇન્ટ્રો કેવો આલ્યો?
એક નંબર
દસ વાગે
એક નંબર. મજા આવી ગઈ? ખુશ થઈ ગયો?
નંબર.
ગમી ગયું ને તને?
અરે આની હગાઈ કરી શકું લે.
આ ટ્રેનમાં અગિયાર વાગે.
વળી.
ઓવા ઓવા, નવા નવા લગ્ન થાય ને એટલે આવું થાય.
હગાઈ કરી હોય ને પાછો
દસ સાડા દસ અગિયાર વાગે પાછા.
હાય ગાઈસ, અમે નીકળી ગયા છે અત્યારે ભાવનગર જવા માટે.
હે
બરાબર છે,
દ્વારકા આવવા થયું છે,
જઈને ગાડી.
બરાબર.
હવે જોઈએ છે શું થાય છે. દ્વારકા તો અત્યારે આવવા થયું છે, હવે કેટલા વાગે ભાવનગર પહોંચી હવે એ તો મારી ખોડિયાર ને ખબર ભાઈ.
એ તો હવે મને તો મને તો ખબર જ છે, અમે આરતીના ટાઈમે પહોંચી જવાના છે.
જવું હોય તો જવું હોય ચાલ, ના જવું ના જાય.
તમને આરતીનો નજારો બતાવીએ, અમે કેટલા ભાગ્યશાળી છે એ તમને બતાવીશું અમે. તમે જોજો, બહુ મજા આવશે.
હવે કોઈ અમે જઈએ પહોંચે નહીં પાછા જઈએ.
કોણ છે લે? કોણ છે લે?
બૈરું છે, બૈરું, બૈરું છે, પિંટાનું બૈરું.
કોણ છે લે? ના હોય, તારું બૈરું તો ક્યારે છે?
બી મારું ભેગું ઘરે જ છે ને.
આ તો પછી શું લેવા કેસ તો કઈ તો આવ્યો છું કે જઈએ છે તો જઈએ છે ઘરે, કઈ ના આવ્યો જોડે બેહીન.
હા એમ તો આવ્યો લે.
હા તો કીધું નહીં તે ઘરે, તો અત્યારે શું બે બીજી વાર શું લેવા કે કે કરે ઘણી વાર
એટલે કઈ ના આવ્યો લે, એ આવું પડે.
જઈએ છે જઈએ છે કીધું તો ખરું જઈએ છે.
હાલો
હા બરાબર છે, બરાબર છે, કોન્ટેન્ટ મળતો છે લે. ફોન કાપી નાખ્યો એમાં એમાં.
ફોન તો કાપી કાઢે.
આજે ગુરુ પૂર્ણિમા છે તો આ આ જગન્નાથ ભગવાનનું મંદિર. જો ગાઈસ, તમને બતાવું, જગન્નાથ ભગવાનનું મંદિર અહીંયા સરોડા બારેજાથી ધોળકાવાળા રસ્તામાં વચ્ચે આવે છે. શું ગામનું નામ શું ભાઈ?
કિલે વાસણા
કેલિયા વાસણા કરીને છે. જો તમે અહીંયા ભીડ જોઈ શકો છો. આપણા જગન્નાથ ભગવાનનું મંદિર છે.
બહુ આઠમના દાડે રોડ બંધ કરે.
હા હા હા, જોઈ લો, ખાલી ભીડ જુઓ તમે,
આઠમના દાડે જે તો રોડ બંધ હોય ખબર છે? આ ચંડીગઢ થી રોડ બંધ હોય છે, પેલી બાજુ દ્વારકા બંધ.
જોઈ લો, જગન્નાથ ભગવાનનું મંદિર છે અહીંયા.
આ આ આ વચ્ચે શું હતું?
આ રહ્યું મંદિર.
આ વચ્ચે શું થયું કાનાનું? સારું કીધું જોયું છે. આ વચ્ચે શું થયું કાનાનું?
ટ્રાફિક છે ઓલરેડી. એટલે શું છે ભાઈ તારો?
હે પિંડા,
હાલો
આ થોડા
જોઈ લો,
હા બોલ.
કારણના રથયાત્રા રથયાત્રા એ દાડે છે ને, જે દ્વારકાથી રોડ
જય રણછોડરાય.
હા
બંધ હતો, આ બાજુ ચંડીગઢ થી બંધ હતો રોડ.
અરે તો ગોડાન બોડાન માં છે હશે કરશે વળી.
જોઈ લો, ખાલી ભીડ જુઓ તમે.
આ લગભગ આઠ કિલોમીટર નો રોડ બંધ કરો,
હું તો આવેલો છું અહીંયા, પણ આપણે કોઈક દિવસ પર્સનલ બ્લોગ બનાવીશું અહીંયા, તમને ડિટેલ સાથે સમજાવીશું. પબ્લિક તો છે મારા ભાઈ
આઠ કિલોમીટર નો રોડ બંધ કરો. એટલે ગાડી લઈને જવું ભાવનગર?
ક્યાં હવે અત્યારે જબરો હો બાકી મારો ભાઈ.
ના પણ ચાલો રિક્ષા લઈને જવાનું કહેતો એટલે, નકર ગાડી ઘેર જ પડી છે ને મારા ભાઈ.
એટલે તો એટલે તો રિક્ષા લઈને જવાનું
હા મેં એટલે જ ના કીધું, નકર ગાડી લઈને જ ના.
ભાઈ. અમારી રિક્ષા, ભાઈએ રિક્ષા નવી લીધી હતી કે એમની મનની ઈચ્છા હતી કે જઈશું રિક્ષા લઈને, એટલે અમે રિક્ષા લઈને જઈએ છીએ. એટલે ક્લિયર કરી દઉં, એટલે એવું ના વિચારતા કે શું છે પ્રોબ્લેમ છે કાંઈ, આ છે તે છે.
ઓઇલ બોઇલ કમ્પ્લીટ હતા, ટાયર બાયર
સ્ટેરિંગ પડી
અમારી જોડે સ્પેર વ્હીલ બેર વ્હીલ બધું જ છે, એટલે માતાજીની દયા છે, કશું થવાનું તો નથી. તો અમે બધું સાધન સામગ્રી લઈને ફરીએ છીએ. મળીએ આગળ. તમારો વ્લોગમાં કંઈક આગળ કન્ટેન્ટ તો ઉતારો માર ભાઈ. ધોળકાની ફેમસ કચોરી, સમોસા લઈ લીધા છે
એમાં તો ઉડી ગઈ.
અને આ ભાઈએ તો ઉડાડી દીધી. એટલે હારા ચેવું ખાવશે.
લે ભાઈ, આનું શરીર જોઈને તો એવું થતું હશે ને તમને કે હજુ બે ત્રણ પ્લેટ લેવી પડશે.
ચાર
લે હાડો, લઈને ખાઈને મળીએ. ગેસ પુરાવા ઊભા થઈ ગયા છે ભાઈ. અમારો પાણીની બચત કરવા પાણીની બોટલ લેવી ના પડે એટલે પાણીની બોટલ લે છે. અને અમે લોકો જો વાતો કરી રહ્યા, કંઈક નવું આવી રહ્યું છે એના માટે.
નવું આવશે ને એટલે બૂમ પડી જશે બજારમાં, આખું ગુજરાત હલી જશે.
બૂમ એટલે આખું ગુજ આખું ગુજરાત ગાંડું કરવાનું છે એવું થાય છે. અને થશે ને ભાઈ,
સો ટકા
સ્માર્ટ લાગે છે,
સો ટકા થઈ જશે.
સ્માર્ટ લાગે છે બાકી આમ. આહા, ગુરુ પૂર્ણિમા છે, કશું
બ્લોગ ચાલુ કરવો છે ગાઈઝ, પણ તમે બધા સપોર્ટ કરો તો.
સપોર્ટ આપજો. હું અહીંયા આઈડી મેન્શન કરી દઈશ, કરજો બધાને સપોર્ટ. હા, અમારે જ સપોર્ટની જરૂર છે ને, એ તો આપીશું સપોર્ટ. ક્યાં પહોંચ્યા? સોખડા કરીને ગામ છે, ત્યાં ગાડી ગેસ સ્ટેશન છે, એના પછી સીધું ભાવનગર ઊભી રહેશે ગાડી.
માના બગદાણા,
કર્યાને આ જગ હોંભળતું રહી ગયું.
અમારો પ્લાન ખોડિયાર ભાવનગર જવાનો, અને આ ભાઈનો બહુ હવાજ છે, તો જવાનું છે.
બગદાણા બાપા સીતારામ. આજે નાઈટ તો જ રોકાવાનું મારા વાલા, યાદ રાખજે.
જોઈએ છે
બગદાણા જઈશું, તમે આવો ને આવો સપોર્ટ કરશો તો બગદાણાથી ઊંચા કોટડા જઈશું અને એથી આ જ સીએનજી રિક્ષા લઈ દીવ થઈ દીવ થઈને દ્વારકા.
દ્વારકા, દ્વારકા જવાનું છે, સોમનાથ જવાનું છે, બાવા બની જવું છે.
છેવટે ગિરનાર તો સોય નહીં,
બાવા ભાઈ. નજારો જુઓ તમે રસ્તાનો. હા હા હા, ગ્રીનરી જ ગ્રીનરી, આજુબાજુ ગ્રીનરી જ ગ્રીનરી. વટામણની આજુબાજુ ક્યાંક પહોંચ્યા છે અમે, અને વાતો ચાલી રહી છે બહુ મોટી મોટી. જો અમારી એ વાત પૂરી થઈ જાય તો પછી તો તમારો ભાઈ લાઈવ સ્ટ્રીમ કરતો થઈ જશે બધે. જો ખાલી, આ હા
દરિયાનું પાણી પણ
હાય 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 હાય, નજારો જોવો ખાલી ગાઈસ.
તને બાકી તારો પોરિયો
એ આ
હા
નજારો જો guys, what a beautiful moment. English બોલી લીધું.
કેવું ચાલે?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હજુ આગળ તું જોજે, એક નંબર આવશે.
રસ્તો પેલો હોય ને, બાકી જે નવો બને ને બહુ મસ્ત રસ્તો.
રસ્તો જોવો ખાલી. હા હા હા, આ નવો એક્સપ્રેસ હાઈવે જે બન્યો છે ને આપણો એ છે, અને ઓલો જૂનો છે.
બોર્ડ બતાય આગળ, બોર્ડ બતાય, બોર્ડ બતાય.
જોઈ લો, આ નવો નવો એક્સપ્રેસ હાઈવે બન્યો છે ને એ છે.
નો એન્ટ્રી છે તોય પહેરી ગયા છે અમે હો.
નો એન્ટ્રીમાં ઘૂસી ગયા છે, નો એન્ટ્રીમાં ઘૂસી ગયા છે ગમ ગમાઈ. જોઈ લો ખાલી, આ હા હા હા, માખણ જેવો હાઈવે છે. થોડું બ્લર થઈ જાય છે પણ થોડું એડજસ્ટ કરી લેજો. જો ખાલી, આ હાય
કઈ નહીં, ગવર્મેન્ટે સારું કામ કર્યું અહીંયા.
ધોલેરાનો તાજમહેલ બતાવ્યો.
ધોલેરાનો તાજમહેલ જ બતાવવા માટે જ મેં ચાલુ કર્યું છે. પેલું આવી જાય એટલે બતાવીએ.
અમારો બધા
બોર્ડ જતું રહ્યું. અને આ બાજુ આગળ ધોલેરાનો તાજમહેલ દેખાતો હશે જો.
આ જે બધું બનાવે ને, આ સ્માર્ટ સિટી, આ બધું ડેવલપ થાય અત્યારે. આ બધું કન્સ્ટ્રક્શન એનું ચાલે.
ક્યાં
કોર્પોરેશન લાગી ગયું ગાડી.
સ્માર્ટ સિટીમાં લાગ્યું હોય.
લાગી જશે.
ઇન્ટરનેશનલ એરપોર્ટ અહીંયા બનાવ તો મારા ભાઈ વિચાર લે.
તો આ ભાઈનું કેવું ઇન્ટરનેશનલ એરપોર્ટ બને છે અહીંયા ધોલેરામાં. અને આ જો આપણો ધોલેરાનો તાજમહેલ આયો, તાજમહેલ આયો. હા મારું ધોલેરા. હા કાંઈ ખાઈ લીધું છે બધા બંકાઓએ, પાપડી ને બાપડી બૂમ પડાવી દીધી ને.
હા હા
ધોલેરા ચોકડી પહોંચ્યા છે અમે, નાસ્તો પાણી કરી લીધા છે. હવે જઈએ છીએ આગળ.
લઈ લે.
મને પેલું લે આવું હોય, આ લે આવું હોય.
શું લેવું?
મેં જેની માટે એક નંબર વસ્તુ લાવું તો
અને આમાં
વાહ ભાઈ વાહ, નજારો તો જોવો તમે, કુદરતના ખોળે હોય એવું લાગે અમને.
આમ નીચેથી આમ દરિયો પાણી ખેંચતો એવું લાગે ને નીચેથી.
લાલા, એ આખું દરિયો જ છે.
હા, આયો એ બાજુ કશું દરિયો બર્યો નહીં, દરિયો આ બાજુની સાઈડ.
એક નંબર વ્યૂઝ તો છે હો.
લાલા, આ પેલા ભાગમાં વરસાદ બૂમ પડાવે છે હો, બાકી ગજબ નો.
તો મને ખબર છે લે. બોલે હારું.
આગળ આગળ બમ બમાઈન ચાલુ છે મારા ભાઈ.
આ બધા મેઠાના ખેતરો હોય, કશું છે નહીં, બધા મેઠાના
વરસાદી માહોલ છે ને
અરે આને શું છે લે?
ખેતરો.
એટલું સુંદર વાતાવરણ છે ને, તમે
એટલે મેઠાના ખેતરો હો લ્યા.
આ વાદળની ઉપર દોર દોર દેખાય છે.
જુઓ ખાલી. આ
એ દરિયો પાણી લે છે.
એ ચો દરિયો નહીં, લા, આ
હવે
વાદળ પાણી લે.
મેઠાની ફેક્ટરીઓની લાઈટો છે.
પહોંચવા આવ્યા છે અમે.
એવું છે? આ લાઈટો
આ કર્યું કે છે મારી તો માં ઠોકી નાખી.
દસ એક કિલોમીટર દસ એક કિલોમીટર બાકી રહ્યું છે હવે. પછી તમને બતાવીએ આપણા મંદિર.
આ આ જે લાઈટો થાય ને અંદર, આ બધી મેઠાની ફેક્ટરીઓની લાઈટો છે.
મળીએ ત્યારે. જો ખાલી આ ભાવનગરનું વાતાવરણ જુઓ ખાલી.
શું જ ના
આ હા
આ ઇન્ટરેસ્ટ થઈ જાય લાગે મોણ જે બીતો એને બીવડાવવાનું ના હોય કોઈ બાબતે.
કેવું રહ્યું માર ભાઈ? બહુ મજા આવી ગઈ, વાતાવરણ એકદમ સોલિડ. અને અમે લોકો ગેસ પુરાવા માટે ઊભા થઈ ગયા છે અમારી ગાડી.
અમારો ઝાલો અમારો ઝાલો બહુ બી હોય છે.
પણ અમારા આ ભાઈએ તો આખા રસ્તામાં મજા જ લીધી છે.
મારી કરીને લઈ લીધી બિચારાની.
બહુ મજા આવે, વાતાવરણ જોરદાર છે. મેણિયાની શોધખોળ કરીએ છે, પછી મેણીઓ મળે પછી બાંધીએ રિક્ષા, બરોબર ને? શું કેવું?
બરોબર, મળે તો સારું છે,
મળી જશે, મળી જશે, કીધું પેલા ભાઈ, કીધું મળી જશે.
મળી તો જશે.
વાંધો નહીં, બસ હવે આવી ગયું છે મંદિર.
રસ્તામાં જઈને જવું પડશે પણ થોડુંક હેડી.
અહીંયાથી પાંચ દસ કિલોમીટર જ છે. ચલો જય માતાજી, આગળ મળીએ. જો તો ક્યાં એટલો બધો વરસાદ છે?
તારે તો વોટરપ્રૂફ મોબાઈલ છે નહીં ભાઈ, એટલે ચાલે વહરાજમાં. અમારે તો તમે શું કરીએ?
પહોંચી ગયા ફાઇનલી ગાઈસ અમે મંદિર તરફ જઈ રહ્યા છે આગળ. વરસાદ ફૂલ છે અહીંયા ગાડી. જો આ બજાર છે. મળીએ આગળ મંદિરે જઈને. પ્રસાદી પ્રસાદી બધું લઈ લીધું છે આ બાજુથી. અલા હારા,
અમે અમારી સેફટી લઈને આવ્યા. જો, તમે આઈફોન લઈને આવો ને, અમે અમે ઠેલી લઈને આવ્યા એટલા માટે સ્પેશિયલ.
જો અમે આ મંદિરે આવી ગયા છે. આ મંદિર આઇકોનિક માં લખેલું. અમારો ભાઈ પાછળ રહી ગયો છે. ઓય, શું લીધું બતાય?
જય ખોડલ, જય ખોડલ.
જય ખોડલ, જય ખોડલ. શું લીધું ભાઈ તે? તે શું લીધું? શું લીધું પણ એ તો બોલ મોઢામાંથી.
મારી ખોડિયારને ધરાવવાનો પ્રસાદ.
એવું એમ? અહીંયા વરસાદ ફૂલ હતો, અત્યારે ઓછો થઈ ગયો છે.
તારે ઓછો થયો સારું છે.
આ રહ્યું મંદિર. મંદિરની અંદર જવાનો ટ્રાય કરશું હવે. મળીએ પછી આગળ.
પાટણિયા ધરાની ખોડિયાર.
એન્ટ્રી અને આ બાજુ એન્ટ્રન્સ છે માનું. અમે લાઈનમાં લાઈનમાં લાગેલા છે હવે અમે. આ રીતે મજા આવે. માતાજીનું મંદિર છે. અંદર દર્શન કરવા દેશે તો, વિડીયો ઉતારવા દેશે તો ઉતારીશું, બાકી જોઈ લો. જય માતાજી. માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બી અહીંયા હાજર છે. અને આ મંદિરની અંદર તો વિડીયો શૂટિંગ અલાઉડ નતું, તો
બે તો હોય યાર, પેલો દેવસિંહ ચૌહાણ બે તો હોય.
દેવજી ચૌહાણ.
આ પહાડો
લો નારિયેળ લઈ લો.
આ પાછળ વાળા કોણ છે? પ્રદીપસિંહ જાડેજા.
ના ભાઈ, લેના.
દેવસિંહ ચૌહાણ ને
દેવજી ચૌહાણ તો બીજો હોય યાર.
અરે હા, બરોબર નહીં. આ યાર, આ પેલો પેલો કયો યાર આપણે.
આ હતો અમારો નાનકડો બ્લોગ. જો તમને પસંદ આવ્યો હોય, મંદિરેથી પાછા જતાના ઉતારવાના છે, જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને ભાઈને સપોર્ટ આવવાનો આવો બનાવેલો રાખજો. જય માતાજી. ભૂલચૂક માફ કરજો. જય મારી માં ખોડલ. ભૂલચૂક માફ કરજો. આ રહ્યું મંદિર. મળી એક નવ મળીએ પછી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.
એમને એમ ના થાય રેખા.
ચુડાસમા આ માતાજીનો ધરો છે. અહીંયા ગાડી મગર છે નથણી વાળો. કહેવાય નસીબવાળાના હાથ નસીબ હોય એને જ દેખાય છે. તો બધા એક વખત જય ખોડિયાર કોમેન્ટ કરી દેજો.